Gandhinagar ના ગિફ્ટ સિટી ખાતે પીએમ મોદીના રાષ્ટ્ર પ્રથમના ભાવને ઉજાગર કરતી અદ્ભુત મ્યુઝિકલ ગાથા Mera Desh Pehle The Untold Story of Shri Narendra મોદીનો ભવ્ય શો યોજાયો હતો અને આ કાર્યક્રમમાં મનોજ મુંતશીર લિખિત નિર્મિત આ શોમાં પ્રસિદ્ધ અભિનેતા અક્ષય કુમાર સહિત 200થી વધુ કલાકારોએ સ્ટેજ પર અભિનયનો જાદુ પાથર્યો. આ સંગીતમય મંચન દ્વારા વડનગરના એક સાહસિક વિદ્યાર્થીથી લઈને દેશના પ્રધાનમંત્રી બનવા સુધીની શ્રી નરેન્દ્ર મોદીની સંપૂર્ણ પ્રેરણાદાયી જીવનયાત્રાને દર્શાવવામાં આવી છે, જેમાં સોમનાથ અયોધ્યા રથયાત્રા હોય કે પછી શ્રીનગરમાં લાલચોકમાં તિરંગો લહેરાવાનો પડકાર હોય કે પછી રામ મંદિર નિર્માણનો સંકલ્પ હોય, રાષ્ટ્રને સમર્પિત તેમના જીવનના એક એક મહત્વના પહેલુઓને દ્રશ્ય શ્રાવ્યના માધ્યમથી રજૂ કરાયા. આ શો નિહાળવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઉદ્યોગ જગતના અગ્રણીઓ અને યુવા શક્તિ ઉમટી પડી હતી. તો મેરા દેશ પહેલેનો જે આ શો યોજાયો હતો, સીએમ સહિત અનેક ફિલ્મી જગતની હસ્તીઓ પણ અહીંયા હાજર રહી હતી. તો મેરા દેશ પહેલેનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવનભરની તમામ ઝલક અહીંયા જોવા મળી હતી. અને હવે